તુલસીના છોડને રોજ પાણી નાખવું શું થાય હે? હિન્દુ ધર્મમાં તુલસીને અત્યંત પવિત્ર માનવામાં આવે હે. આ છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વાસ માનવામાં આવે હે. ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈ ભોગ કે પ્રસાદ સ્વીકારતા નથી. જે વ્યક્તિ તુલસીની પૂજા કરે હે અને તેને જળ અર્પણ કરે હે, તેને ક્યારેય દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. તુલસીને માત્ર જળ ચઢાવવાથી જ કરોડો પાપોનાશ પામે હે અને અનેક જન્મોનું પુણ્ય મળે હે. આ મહત્વને સમજાવતી એક અદ્ભુત કથા હે, જે ભગવાન શ્રી કૃષ્ણે દેવી સત્યભામાને કહી હતી. એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ તુલસીના છોડ પાસે ઊભા થઈને તેને જળ અર્પણ કરી રહ્યા હતા. તે દ્રશ્ય જોઈને દેવી સત્યભામા વિચલિત થઈ પૂછે હે, હે ભગવાન, તું ત્રણ લોકોનો સ્વામી હે, તો તુલસીના છોડને રોજ જળ કેમ અર્પણ કરો છો? તારી પૂજા માટે તો સમગ્ર વિશ્વ આશ્ચર્યથી ભરેલું છે. લી જે વ્યક્તિ તુલસીને જળ અર્પણ કરે હે, તેના કરોડો પાપો તરત જ નાશ પામે હે. આ કથા સાંભળ, જેને સાંભળનારને એક વર્ષ સુધી તુલસી જલ અર્પણ કરવાનું પુણ્ય મળે હે. સત્યભામા આસક્ત થઈ જાય હે અને કહે એ, હે માધવ, આ કથા કહો, હું તેને ધ્યાનથી સાંભળીશ. ભગવાન કૃષ્ણ કથા શરૂ કરે હે. પ્રાચીન કાળમાં મથુરા નગરમાં વિશ્વામિત્ર નામનો એક વેપારી રહેતો હતો. તે જન્મથી વેપારી કુળમાં જન્મ્યો હતો, પણ તેના કર્મોથી અત્યંત પાપી બન્યો હતો. તે હંમેશા લોકોને એ ત્રપિંડી કરતો, માંસાહારી હતો અને મદ્યપાન તથા વ્યભિચારમાં ડૂબેલો હતો. તેના મનમાં ક્યારે ધર્મ, પૂજા કે દાનનો ભાવ આવ્યો નહીં. તેનું જીવન માત્ર ધન સંપત્તિ અને વૈભવમાં જ વ્યતીત થતું. દિવસમાં તે વેપારમાં નાજાયઝ નફો કમાવતો અને રાતે વ્યસનોમાં ખોવાઈ જતો. તેના જીવનમાં ભગવાન વિષ્ણુ કે કોઈ દેવી દેવતાનું નામ પણ લેવાયું નહીં. એક દિવસ વિશ્વામિત્રને વેપાર માટે દ્વારકા નગર જવાનું થયું. ત્યાં પહોંચીને તે ગોમતી નદીના કિનારે એક આશ્રમમાં રોકાયો. તે આશ્રમમાં અનેક તપસ્વી બ્રાહ્મણો રહેતા, જેઓ ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા અને પુરાણોનું પારાયણ કરતા. વિશ્વામિત્ર જે પાખંડી હતો, ત્યાં પણ તેમની સાથે મિશી ગયો. તેમને ભગવાન વિષ્ણુના નામની મહિમા સાંભળવા મળી. તે આશ્રમમાં એક મહિના સુધી રોકાયો. ત્યાંના ભક્તો ગોમતીમાં સ્નાન કરી, ગાયોની પૂજા કરી અને તેને પ્રસાદ આપ્યો. વિશ્વામિત્રે તે પ્રસાદ ગ્રહણ કર્યો, જો કે તેના હૃદયમાં ભક્તિ નહોતી. આશ્રમમાં એક વિશાળ તુલસી વૃક્ષ હતું. વિશ્વામિત્રે બિન જાણે રોજ સવારે તે તુલસીને જળ અર્પણ કરવાની શરૂઆત કરી.
તેને તેનું મહત્વ કંઈ ખબર નહોતી. તે માત્ર આશ્રમની રીતને અનુસરતો હતો. એક દિવસ જ્યારે તે તુલસીને જળ ચઢાવીને આશ્રમમાં ફરતો હતો, ત્યારે અચાનક એક વિષૈલો અજગર આવ્યો અને તેને ડંખ મારી દીધો. વિશ્વામિત્ર ત્યાં જ તડપતો મૃત્યુ પામ્યો. સવારે બ્રાહ્મણોએ તેને અચેત હાલતમાં જોયો. તેમણે તુલસીના પાન અને જળ તેના મુખમાં અર્પણ કર્યા, પણ તે પહેલેથી જ મૃત હતો. તરત જ યમના દૂતો પ્રગટ થયા અને વિશ્વામિત્રને પકડીને યમલોક તરફ લઈ જવા લાગ્યા. માર્ગમાં વિશ્વામિત્ર વિલાપ કરવા લાગ્યો, હે દૂતો, મારે ક્યાં લઈ જાઓ છો? મારા મૃત્યુનું કારણ શું છે? યમદૂતોએ કહ્યું, હે પાપી, તું જન્મથી મૃત્યુ સુધી પાપોના સમુદ્રમાં ડૂબેલો હતો. તારા વેપારમાં એ હેત્રપિંડી, વ્યભિચાર અને અન્ય પાપોને કારણે તું યમલોક જઈને યમરાજના ચિત્રગુપ્ત પાસે જવાબદારી આપશ. ત્યાં તારા પાપોની ગણતરી થશે અને તને નરકમાં નાખવામાં આવશે. વિશ્વામિત્ર રડવા લાગ્યો અને ક્ષમા માંગવા લાગ્યો, પણ યમદૂતોએ તેને યમલોકમાં લઈ ગયા. ત્યાં ચિત્રગુપ્તે યમરાજને તેના જીવનની રિપોર્ટ આપી, હે ધર્મરાજ, આ વેપારી બાળપણથી મૃત્યુ સુધી માત્ર પાપો કર્યા હે. તેણે કોઈ પુણ્ય કર્મ નથી કર્યું. તેને રૌરવ નામના નરકમાં નાખીને સજા આપવી જોઈએ. યમરાજે આજ્ઞા આપી, હે દૂતો, આ પાપીને રૌરવ નરકમાં લઈ જાઓ, જ્યાં તીવ્ર જ્વાળાઓ અને તલવારોની વરસાદથી પાપીઓને પીડા થાય. યમદૂતોએ વિશ્વામિત્રને ત્યાં લઈ જઈને તેને તલવારથી મારીને નરકમાં નાખ્યો. ત્યાં ભયંકર જ્વાળાઓના તળાવમાં તે પડ્યો, પણ અચાનક તે જ્વાળાઓ ઠંડી વાતળ વાયુમાં બદલાઈ ગઈ. તળાવનું તલખ પાણી પણ મીઠું અને શાંત થઈ ગયું. આ વિચિત્ર ઘટના જોઈને યમદૂત આશ્ચર્યચકિત થયા અને ઝડપથી યમરાજ પાસે પહોંચ્યા. યમરાજે પૂછ્યું, હે દૂત, શું થયું? તું આટલો ઉતાવળ કેમ હે? દૂત કહે હે, હે રાજા, જે વેપારીને રૌરવ નરકમાં નાખ્યો ત્યાંની જ્વાળાઓ બુઝાઈ ગઈ અને તળાવ શાંત થઈ ગયું. આ ક્યારે નથી બન્યું? યમરાજ વિચારમાં પડ્યા. ત્યારે દેવર્ષિ નારદજી ત્યાં પહોંચ્યા. યમરાજે તેમનું સ્વાગત કર્યું અને બધું કહ્યું. નારદજી હસીને કહે હે, હે ધર્મરાજ, આ વેપારીને નરકમાં નાખવાનો નથી. તે અજાત પુણ્ય કરનાર હે. તે આશ્રમમાં એક મહિનો રહ્યો, જ્યાં વિષ્ણુ ભક્તો સાથે મિશ્યો અને રોજ તુલસીને જળ અર્પણ કર્યું. જે વ્યક્તિ પુણ્યાત્માઓ સાથે રહે હે તે તેમના પુણ્યોનો ભાગી બને હે. આ વેપારીના અસંખ્ય પાપો તુલસી જલથી તરત નાશ પામ્યા. તે હવે વિષ્ણુલોકનો અધિકારી હે.
તેને માત્ર નરકના દર્શન કરાવો, સજા ન આપો. યમરાજ ખુશ થયા અને આજ્ઞા આપી, હે દૂતો, આ મહાપુરુષને નરકમાંથી મુક્ત કરો અને આખા નરકના દર્શન કરાવો. યમદૂતોએ વિશ્વામિત્રને લઈને નરક બતાવ્યો. પછી તેને વિષ્ણુલોકમાં મોકલ્યો, જ્યાં તે એક ભક્ત વેપારી તરીકે જન્મ્યો અને સુખી જીવન જીવ્યું. ભગવાન કૃષ્ણ કહે હે હે સત્યભામા, આ કથાથી સમજાય કે તુલસીને જળ અર્પણ કરવું અમોઘ હે. જે ઘરમાં તુલસી હોય અને તેને રોજ જળ ચઢાવાય, ત્યાં સુખ, શાંતિ અને લક્ષ્મીનો વાસ રહે હે. તુલસી વિના મારી પૂજા અધૂરી હે. દરેક વિષ્ણુ ભક્તે તુલસી વિવાહ કરવો જોઈએ, જેથી પરિવારમાં પ્રેમ અને વિશ્વાસ વધે. સ્ત્રીઓએ વાળ બાંધીને, સિંદૂર લગાવીને તુલસીને જળ ચઢાવવું. તુલસી પાસે દીવો પ્રજ્વલિત કરો, પણ તેને ગંદી જગ્યાએ ન રાખો. રવિવારે તુલસીના પાન ન તોડો અને માસિક ધર્મમાં તેને સ્પર્શ ન કરો. તુલસીના કુંડમાં શાલગ્રામ રાખો, જેથી નકારાત્મક ઊર્જા દૂર થાય. તુલસીને પૂર્વોત્તર દિશામાં રાખો અને તેને ક્યારે સૂકવવા દો નહીં, કારણ કે તેના સૂકવાથી ઘરની સમૃદ્ધિ નાશ પામે હે. જે વ્યક્તિ આ કથા સાંભળે એ તેને તુલસી જલ અર્પણનું અનેક ગુણ પુણ્ય મળે હે. જય શ્રી કૃષ્ણ. જો તમને માં લક્ષ્મીને માનતા હોવ તો આ વિડીયોને લાઇક કરો, તમારા બધા દોસ્તો અને પરિવારજનો સાથે શેર કરો અને આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો અને કમેન્ટમાં સો જરૂર લખો, જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.